શ્રાવણના સોમવારની મહત્વતા ખૂબ વિશેષ છે. આમ તો કહેવાય સોમવારના દિવસે ભગવાન શિવની પૂજા લાભ કરતા નીવડતી હોય છે, એટલે દર સોમવારે શિવાલયમાં ભક્તો ઉમટતા હોય છે, કારણ કે સોમવારના અધિપતિ ભગવાન શિવ છે. એવી જ રીતે શ્રાવણ માસના અધિપતિ પણ ભગવાન શિવ છે. જ્યારે શ્રાવણ માસ હોય અને સોમવાર હોય ત્યારે ભગવાન શિવની આરાધના ખૂબ શુભ અને મંગલકારી સાબિત થતી હોય છે. જે લોકો આખો શ્રાવણ માસ ઉપવાસ ન કરી શકે, વ્રત ન કરી શકે, એવા લોકો પણ જો શ્રાવણના સોમવારના દિવસે એક ટાણું કે નક્તભુક્ત રાત્રિ ભોજન કરે છે તો એમને શ્રાવણ માસના ઉપવાસનું પુણ્યફળ પ્રાપ્ત થઈ શકે, જેનાથી પાપતાપ દૂર થાય, જીવનમાં પોઝિટિવિટી, સકારાત્મકતાનો પ્રવાહ વધે છે. અને વિશેષ કામનાઓની સિદ્ધિ માટે આજના દિવસે નારિયેળના જળથી રુદ્રાભિષેક કરવો, તો સાથે સાથે પૂજા કર્યા બાદ એક મુઠ્ઠી ચોખા નિશ્ચિત શિવલિંગો પર અર્પણ કરવાના, કારણ કે શિવામુઠ વ્રત આજે સોમવાર ચોખાનું ભગવાનને એક મુઠ્ઠી અર્પણ કરવાનો મહિમા છે, તો મુઠ્ઠીથી જ અર્પણ કરવા એ શિવામુઠ કહેવાશે. આ વ્રત અવશ્ય કરો, આપના જીવનમાં નિશ્ચિત લાભના અવસરો જોવા મળશે.